મોરબી પોલીસે દારૂના અડ્ડાવાળાના ઘરે દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યા બાદ કુખ્યાત બુટલેગર અને તેના સાગરીતોએ પોલીસ મથકે જઈ આતંક મચાવ્યો હતો અને પોલીસના વાહનોમાં તોડફોડ કરતા પોલીસે બુટલેગર સહિતનાઓની અટક કરી હતી.
બનાવની પ્રાપ્ત વિગતો મુજબ મોરબી એ ડિવિઝન પોલીસે બાઇક સવાર બિહારી શખ્સ હરિકેશ રાય ભૂમિહરને ત્રણ બોટલ વિદેશી દારૂ સાથે ઝડપી લીધો હતો અને બાદમાં પૂછપરછ દરમિયાન લીલાપર રોડ પર રહેતા કુખ્યાત શખ્સ ભારુભા લાલુભા ગઢવીનું નામ ખુલતા એ ડિવિઝન પોલીસે તેના ઘર પર દરોડો પાડીને એકસઠ નંગ વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મુદ્દામાલ પોલીસ મથકે લાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન કુખ્યાત ભાવુભા ગઢવી, તેનો સાગરીત રમેશ ગઢવી અને અન્ય એક અજાણ્યો ઇસમ સાથે પોલીસ મથકે ઘસી આવ્યો હતો અને ધોકા, હોકી જેવા ઘાતક શસ્ત્રો વડે પોલીસની ગાડીના કાચ તોડી નાખી આતંક મચાવ્યો હતો. જેના પગલે પોલીસે કુખ્યાત બુટલેગર તરીકે જાણીતા ભાવુભા ગઢવી અટકાયત કરી હતી, જ્યારે તેના બે સાગરીતને નાસી જવામાં સફળ રહ્યા હતા, જેને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આમ કુખ્યાત એવા ભાવુભા ગઢવીને પોલીસ મથકે આવીને આતંક મચાવતા શહેરના કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ખડા થાય છે. પકડાયેલા કુખ્યાત શખ્સ અગાઉ અનેક ગુનાઓમાં પોલીસ ચોપડે ચડ્યો હોવાનું અને ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું પોલીસે જણાવે છે. ત્રણ બોટલ ઝડપાયેલા બિહારી શખ્સ ભાવુભા ગઢવી માટે કામ કરતો હોવાનું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે.
ભારા ગઢવીની ઘરેથી લગભગ આશરે સાઠ એકસઠ બોટ જેટલી દારૂની બોટલ મળી આવેલી, જેથી એ દારૂની બોટલો બધી કબજે કરી અને પોલીસ સ્ટેશને લાવી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલી. તેની અલગથી ફરિયાદ આપવામાં આવેલી. આ બધું કાર્યવાહી ચાલતી હતી અને તપાસ ચાલતી હતી. એ દરમિયાન અચાનક ભારો ભારું ગઢવી કરીને છે, ખડિયા વિસ્તારમાં રહીએ છે, એ કહેવાતા અગાઉ લૂંટના અને બીજા ગુનાઓમાં પણ ઘણા બધા આવેલા આવી ગયેલો છે અને મોરબી તાલુકા વિસ્તારમાં ચોરી છુપીથી દેશી દારૂનું ની પ્રવૃત્તિ કરતો હોવાનું પણ તપાસ દરમિયાન જાણવા મળેલું છે. એની સાથે બે અજાણ્યા ઈસમો પણ હતા, જેણે સરકારી વાહન જે અમારું હતું એ પોલીસ કમ્પાઉન્ડની અંદર ઉભેલું હતું, તેમાં હોકી જેવા હથિયાર, લાકડી જેવા હથિયારથી જે સાઈડ મિરર હોય છે ડાબી બાજુનો, એના ઉપર ઘા કરતા એ સાઈડ મિરર તૂટી ગયેલો, જેથી એને પકડી બાકીના બે જે હતા સાથે એ પોલીસની આ દોડધામમાં અને આ બારા ગઢવીને પકડવાની કાર્યવાહી દરમિયાન બે માણસો ભાગી છૂટવામાં સફળ રહેલા, જેથી તેના વિરુદ્ધ પોલીસની આ જે તપાસ છે, કેસ કરેલો તો ઇંગ્લિશ દારૂનો, એ બાબતે એનું એવું કહેવાનું હતું કે મારી ઘરે કેમ રેડ કરી, જેથી ફરજમાં રૂકાવટ, પબ્લિક પ્રોપર્ટી ડેમેજીસ એક્ટની કલમ ત્રણ મુજબ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ અલગથી દાખલ કરવો.
Ravi Motwani, S nine news, Morbi.